આ છે મોઢેરાનું સૂર્યમંદિર વર્લ્ડ હેરિટેજ સાઇટ. આપ જોઈ શકો છો, આ છે રામકુંડ, કે રામકુંડની અંદર એકસો ને આઠ જેટલા મંદિરો આવેલા છે અને કુંડની એકદમ પાસે જ આ સૂર્ય મંદિરનો ઘુમ્મટ છે અને આ ઘુમ્મટની પાછળ સૂર્ય મંદિર છે આવેલું છે. આપ ફરતે જોઈ શકો છો કે રેલિંગ મારેલી છે, તે રેલિંગના અંદરનો ભાગ છે એ વર્લ્ડ હેરિટેજ સાઇટ છે. ઘુમ્મટ જોઈ શકો છો. આજુબાજુમાં આ ગ્રાઉન્ડ છે એ અલગથી નવું બનાવેલું છે.
મોઢેરા સૂર્ય મંદિરનું શિલ્પ સ્થાપત્ય વિભાગનું પુરાતત્વ સર્વેક્ષણ વિભાગ તરફથી આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા એક મ્યુઝિયમ તરીકે અહીંયા સ્થિત છે. પ્રવેશતા તમે જોઈ શકો છો કે અહીં સર્વપ્રથમ અગિયારમી સદીનું સ્થાપત્ય છે મંદિરમાં સ્થિત હતું, કે જેમને અહીંથી મંદિરથી અલગ કરીને અહીંયા રાખવામાં આવ્યું છે. અને આ લઘુ મંદિર છે એ પણ અગિયારમી સદીનું છે. તમે મંદિર અહીં જોઈ શકો છો કે આખું આ જે મંદિરનું સ્ટ્રક્ચર છે, ઘુમ્મટ મોટો, એનાથી નાનો અને છેલ્લે સૌથી નાનો છે, અને આજુબાજુમાં ઘુમ્મટો પણ અહીંયા દેખાય છે. ત્રિભંગ મુદ્રા છે, એમાં પુરુષની મુદ્રા છે તેરમી સદીની આખે આખી આ જે મુદ્રા છે એ એકદમ છે, જેથી માણસોને એ સમયમાં વસ્તુનો ખ્યાલ નહોતો, એટલે વિશિષ્ટ ખ્યાલ આવે. ત્યારબાદ અહીં સૂર્ય પરિચારકોની સાથે અગિયારમી સદીમાં આ સ્થાપત્ય છે એ બંધાયેલું છે. આમ તો મોસ્ટ ઓફ આ સ્થાપત્ય બધાય છે એ અગિયારમી અને તેરમી સદીના જ છે, કે જેમાંથી મંદિરમાંથી જે ભાગ અલગ પડી ગયો હતો અને સમયાંતરે અને કુદરતી આપત્તિઓના કારણે મંદિરમાં જે ખંડન થયેલું હતું તે અહીં મ્યુઝિયમ તરીકે આ આર્કિયોલોજીકલ ડિપાર્ટમેન્ટમાં સાચવેલું છે. આ કુબેરની મૂર્તિ છે દસમી સદીની.
દસમી સદીની મારું જોડે લઈ લીધું નાનું. આ કુબેરની મૂર્તિ છે, દસમી સદીની છે.
હમ
દર્પણ સુંદરી, આ પણ દસમી સદીની જ બનેલી છે.
દર્પણ સુંદરી, ઓકે. ચંદ્રની અર્ધમૂર્તિ છે.
આ ચંદ્રની દસમી સદીની મૂર્તિ છે. પણ આ બધા મોન્યુમેન્ટ છે બધા ખંડિત અવસ્થામાં છે અત્યારે. આ બધા જે પણ અહીંયા મૂર્તિઓ પણ તમે જોઈ છે તે બધી મંદિરનો જ એક ભાગ છે જે તૂટી ગયેલો છે અને આ સંગ્રહિત કરવામાં આવેલું છે.
હમ પછી આપણે જે વરાહ અવતાર થયો હતો તેની પણ આ નવમી સદીની કૃતિ છે. પછી ભૈરવ અગિયારમી સદીનો. ત્યારબાદ પાર્વતી માતાની મૂર્તિ છે અગિયારમી સદીની. મહિષાસુર મર્દિની ચૌદમી સદીનું સ્થાપત્ય છે.
સૌથી જૂની.
ત્યારબાદ સૌથી જૂનું છે આઠમી અને નવમી સદી, એટલે કે ઈસવીસન આઠમી સદી અને નવમી સદી દુર્ગા માતાનું આ આખું સ્થાપત્ય છે. ઇન્દ્રાણી અગિયારમી સદીનું સ્થાપત્ય છે આખું આ. મહિષાસુર મર્દિની તેર ચૌદમાં આગળ આગળ જોયું હતું એ જ છે. વિષ્ણુ ભગવાનનું મસ્તક છે એ અલગ પડી ગયેલ છે, તો અહીંયા સંગ્રહમાં આવ્યું છે.
પુરુષનું માથું છે એ છે અને વિષ્ણુ ભગવાનનું મસ્તક છે એ પણ આગળ જોઈએ તે પ્રમાણે છે. ચતુર્મુખ દેવતા એટલે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ અને પાછળ એક બીજો શિવ છે. બ્રહ્માજીના ચાર મુખ હતા, એમાંથી આ ચારે ચાર મૂર્તિ જે ખંડિત મૂર્તિ છે એ પણ અહીંયા જોઈ શકો છો. બારમી સદીની મૂર્તિ છે. કે આ ચૌરી પેરિયર અપ્સરા સૌથી જૂની મૂર્તિ છે, આઠમી અને નવમી સદીની મૂર્તિ, એટલે કે ઈસવીસન આઠમી અને નવમી સદી. આ જોઈ શકો છો કે આ એકદમ સ્મૂથ માર્બલ છે અને બ્લેક માર્બલ છે કે જેને વર્ષો સુધી એટલા વર્ષ થઈ ગયા છતાં પણ આ મૂર્તિ છે એ એવી ને એવી છે, એમાં એક પણ પ્રકારનું ખંડન થયેલું નથી. અહીંયા આપ જોઈ શકો છો કે દેવતાના પરિચારકો એટલે કે તેમના અટેન્ડન્ટ્સ છે, તેમને આખા આખી આ ઉપરથી ખંડિત આખી આકૃતિ છે એ અહીં દર્શાવવામાં આવેલી છે. આપણી સૌને ખબર છે કે વિષ્ણુજી હોય તો તેમની સાથે લક્ષ્મીજી હોય, શંકરજી હોય, શિવજી, તેમની સાથેનો ગણ હોય, તો આખા આખા દેવતાઓ છે એ એમની સાથેના પરિચારકો સાથે અહીંયા દર્શાવવામાં આવેલા છે.